નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. લાસ્ટ લેક્ચરની અંદર મેં માત્ર ને માત્ર પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુની ક્રિયાવિધિ સમજાવી, કેવી રીતે એમ્ફિસિલિન જનીન કામ કરે, કેવી રીતે ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટનું જનીન કામ કરે. એમ્ફિસિલિન રેઝિસ્ટન્ટનું જનીન ઉપર અગર જો કટ આવે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની, તો એ જીન કઈ રીતે ડિસ્ટર્બ થઈ જાય, કઈ રીતે કયા પોષક દ્રવ્યના માધ્યમમાં ઉછેરવાનું હોય. ચાલો એક નાનકડો રિકેપ લઈ લઈએ આપણે, રાઈટ? જો એમ્ફિસિલિનનું જનીન ડિસ્ટર્બ થઈ જાય, એમ્ફિસિલિન રેઝિસ્ટન્ટનું જનીન ડિસ્ટર્બ થઈ જાય, તો મારે એ ઈચ્છિત લક્ષણ ધરાવતા વાહકને કયા પોષક દ્રવ્યોમાં ઉછેરવો પડે? તો એમ્ફિસિલિનની સામેનું બોલવાનું, ટેટ્રાસાયક્લિનના માધ્યમમાં ઉછેરવો પડે. જો ટેટ્રાસાયક્લિનનું જીન ડિસ્ટર્બ થઈ જાય તો મારે કયા માધ્યમમાં ઉછેરવાનું? તો એને એમ્ફિસિલિનના માધ્યમમાં ઉછેરવું પડશે. શું કામ? તો કે મારે રૂપાંતરિત બેક્ટેરિયાને અલગ તારવવા છે. ક્લિયર થઈ ગયું? આટલું શોર્ટમાં તમારે યાદ રાખવાનું છે, બાકી ડિટેલ માટે તો મેં એક આખો લેક્ચર બનાવી દીધો છે. હવે મારે તમને સમજાવવાનું છે કે ધારો કે પસંદગીમાન રેખક તરીકે કોણ ન હોય, પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુ ન હોય, તો ત્યાં એન્ઝાઇમ પ્રોડ્યુસિંગ જીન તરીકે કોણ હોય છે? તો કે ત્યાં આપણે વાત કરીએ છીએ બીટા ગેલેક્ટોસાઇડેસ. તો ચાલો સમજીએ બીટા ગેલેક્ટોસાઇડેસની ક્રિયાવિધિ. તો ચાલો મિત્રો, તમારી સામે મેં એક રિપ્રેઝન્ટેશન આપ્યું છે બીટા ગેલેક્ટોસાઇડેસ, રાઈટ? ફરીથી આપણે આને સમજી લઈએ. બીટા ગેલેક્ટોસાઇડેસ શું છે? તો એનો એક આખો નાનકડો અમથો ચિતાર મેં અહીંયા સમજાવવાની ટ્રાય કરી છે, પણ આને સમજતા પહેલા તમે આ સ્લાઇડ જોઈ લો. જુઓ, આ પેટ્રી પ્લેટ દેખાય છે તમને? પેટ્રી પ્લેટમાં પોષક માધ્યમ દેખાય ને, પોષક માધ્યમમાં તમને જોવા જશો તો બ્લુ કલરના અને વ્હાઇટ કલરના ટપકા દેખાય છે, હા કે ના? એટલું જોઈ લો પહેલા, દેખાય છે ટપકા? બસ આને આપણે સ્ક્રીન કરવાનું છે કે મેં જે ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ વાહકમાં નાખ્યું છે, તો એ વાહકની અંદર નાખેલું ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ એક્ઝેક્ટલી કેમાં ગયું છે? આ બ્લુ કલરની કોલોની દેખાય એમાં કે આ વ્હાઇટ કલરની કોલોની દેખાય એમાં? એટલે મારા રૂપાંતરિત બેક્ટેરિયા કયા છે, બ્લુ કે વ્હાઇટ, એને સમજવાનું છે. ચાલો એને સમજવા માટે મેં એક ડાયાગ્રામેટિક રિપ્રેઝન્ટેશન લીધું છે, એને આપણે સમજવાની ટ્રાય કરીએ. ઉદાહરણ તરીકે આ કોણ છે? પ્લાઝમિડ છે, એટલે કે આ આપણું વાહક છે. ક્લિયર થઈ જાય? હવે એ વાહકની અંદર મેં શું કરી દીધું? તો કે અહીંયા જે આ તમને બ્લુઇશ કલરનો ભાગ દેખાય છે ને, બ્લુઇશ કલરનો ભાગ એ કોણ છે? આપણે સૌથી પહેલા એને સમજીએ. તો આ જે બ્લુઇશ કલરનો ભાગ છે એને આપણે કહીએ છીએ શું? તો એને આપણે કહીએ છીએ આને, આ બ્લુઇશ કલરના ભાગને આપણે કહેવાનું છે એન્ઝાઇમ પ્રોડ્યુસિંગ સાઇટ. એટલે હું અહીંયા લખી દઉં એન્ઝાઇમ પ્રોડ્યુસિંગ સાઇટ, એટલે કે આ ઈ જગ્યા છે, અહીંયા એ ડેટા આવેલો છે, A T G C C C A data આવેલો છે કે જે એક ચોક્કસ પ્રકારનો ઉત્સેચક પેદા કરે છે. કયો ઉત્સેચક પેદા કરે છે? તો અહીંયા લખી દે બીટા ગેલેક્ટોસાઇડેઝ નામનો ઉત્સેચક પેદા કરે છે. હાલો, અહીંયા સુધીની વાત ક્લિયર થઈ ગઈ. હવે બીટા ગેલેક્ટોસાઇડેઝ નામનો ઉત્સેચક પેદા કરવા માટે આ સાઇટ જવાબદાર છે. આ આપણો વાહક થઈ ગયો, ક્લિયર? અને આ રેડ કલરનો તમને ભાગ દેખાય એ કોણ છે? તો એ કે આપણું ફોરેન ડીએનએ છે, બહારનું, બહારથી આવતું ડીએનએ છે, અથવા તો હું એને લખી દઉં ઈચ્છિત લક્ષણો ધરાવતું ડીએનએ છે. હવે એના ચાર સિનેરિયો આપ્યા છે. હવે અહીંયા હું રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની અસર આપું એટલે આ પ્લાઝમિડ કપાય. આપણે આપણું ફોરેન ડીએનએ જોડવાનું છે, પણ એ ફોરેન ડીએનએ ક્યાં જોડાય એના આધારે આપણે અહીંયા બેક્ટેરિયાનું સ્ક્રીનિંગ કરવાનું છે, એટલે એને લેવાના છે રૂપાંતરિત અને ન રૂપાંતરિત થયા હોય એને. હવે આમાં આપણે યજમાન તરીકે કોનો ઉપયોગ કરીએ છીએ? તો કે યજમાન તરીકે આપણે આ ઈ કોલાઈનો ઉપયોગ કરીએ છીએ, રાઈટ? તો આ બધા કોણ થઈ ગયા? તો કે આપણા વાહક, રાઈટ? પોસિબિલિટી નંબર એક શું છે? પોસિબિલિટી નંબર એક કે ધારો કે હું પ્લાઝમિડની અંદર, વાહકની અંદર એક્ઝેક્ટ કઈ જગ્યા પર કટ કરું છું? તો કે બીટા ગેલેક્ટોસાઇડેઝ ઉત્સેચક પેદા કરવા માટે જવાબદાર જે જનીન છે એને હું કટ કરું છું. હજી થોડું ડાર્ક લઈ લઉં, એને હું કટ કરું છું અને એ જગ્યા પર હું કોને નાખું છું, કોને ઇન્સર્ટ કરું છું? તો કે જે જગ્યા કટ થઈ ત્યાં હું ઈચ્છિત લક્ષણ ધરાવતું બહારથી ડીએનએ નાખું છું. એટલે મેં અહીંયા ડીએનએ નાખી દીધું. હલો, ખબર પડે છે તમને? ખ્યાલ આવ્યો? એટલે હકીકતમાં જોજો બાળકો, હકીકતમાં અહીંયા કોણ ડિસ્ટર્બ થયું? કોઈ કહી શકે મને અહીંયા કોણ ડિસ્ટર્બ થયું? તો કે અહીંયા આપણે એન્ઝાઇમ પ્રોડ્યુસ કરવા માટેની જે જગ્યા હતી એ ડિસ્ટર્બ કરી. એ ડિસ્ટર્બ કરીને ત્યાં મેં શું કર્યું? મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ આમાં દાખલ કરી દીધું. એના કારણે હવે આને હું કોની અંદર નાખું છું? એટલે આ વાહકને હવે હું કોની અંદર નાખું છું? તો કે ઈ કોલાઈની અંદર નાખું છું. હવે ઈ કોલાઈને પોષક દ્રવ્યના માધ્યમમાં ઉછેરું છું. ક્લિયર થઈ ગયું અહીંયા? હા કે ના? હવે ઘણી વખત છે ને પોષક દ્રવ્યનું માધ્યમ પૂછે, તો આ પોષક દ્રવ્યનું જે માધ્યમ છે ને એને એક્સ ગાલ કહેવાય. શું કહેવાય? એક્સ ગાલ. યાદ રાખજો, આ શબ્દ આવે છે એમસીક્યુની અંદર. કદાચ તમે જો એમસીક્યુ વાંચતા હશો તો તમને ક્યાંક ને ક્યાંક એક્સ ગાલ શબ્દ આવ્યો હશે. તો એક્સ ગાલનું શું છે? પોષક દ્રવ્યનું માધ્યમ. હવે એ પોષક દ્રવ્યના માધ્યમની અંદર જ્યારે હું ઈ કોલાઈને ગ્રો કરવા માટે મૂકું છું કે જે ઈ કોલાઈ પાસે આપણું વાહક છે, પણ હવે સાંભળો, આ વાહકની અંદર બીટા ગેલેક્ટોસાઇડેઝનું કામ શું? તો આ બીટા ગેલેક્ટોસાઇડેઝ જે છે એ એક્સ ગાલ સાથે પ્રક્રિયા કરે અને એક્સ ગાલ સાથે પ્રક્રિયા કરીને શું પેદા કરે? તો કે પોતાની આસપાસ બ્લુ કલર પેદા કરે. એટલે એક્સ ગાલ સાથે કોણ પ્રક્રિયા કરે? બીટા ગેલેક્ટોસાઇડેઝ નામનો ઉત્સેચક જે અહીંયા પાચન કરશે એક્સ ગાલનું, એટલે કે એક્સ ગાલને તોડશે અને કેવો કલર પેદા કરશે? Blue colour. હવે પહેલી પોસિબિલિટીમાં મેં કોને તોડી નાખ્યું હતું? બીટા ગેલેક્ટોસાઇડેઝને. એટલે બીટા ગેલેક્ટોસાઇડેઝ પેદા નહીં થાય અને બીટા ગેલેક્ટોસાઇડેઝ પેદા નહીં થાય એટલે જે ઈ કોલાઈ છે કે જે રૂપાંતરિત થયેલા છે એ કેવો કલર નહીં આપે? Blue colour. એનો મતલબ મને જે પોષક દ્રવ્યના માધ્યમમાં બેક્ટેરિયા મળશે કે જે રૂપાંતરિત થયેલા હોય કે જેની પાસે મારો વાહક હોય એ કેવા મળ્યા? વ્હાઇટ કલરના. આ પહેલો પોઈન્ટ ક્લિયર. ધારો કે ધારો કે આ બીટા ગેલેક્ટોસાઇડેઝની જે સાઇટ છે એ એમની એમ રહે અને હું આ વાહકને કોઈ બીજી જગ્યાએથી તોડું છું રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી, અને બીટા ગેલેક્ટોસાઇડેઝ જનીનની બીજી જગ્યાએ મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ નાખું, ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ. હવે આવો વાહક હું કોની અંદર નાખું છું? ઈ કોલાઈની અંદર નાખું, અને આવા ઈ કોલાઈને જો હું પોષક દ્રવ્યના માધ્યમમાં નાખું તો બીટા ગેલેક્ટોસાઇડેઝની હાજરીને કારણે એ કેવો કલર આપશે? Blue colour. કેમ કે કોનું પાચન કરે? એક્સ ગાલનું. ક્લિયર થાય છે? વ્હાઇટ કોલોની ક્યારે, બ્લુ કોલોની ક્યારે? કેમ કે ક્વેશ્ચનમાં છે ને બધા લોકો બહુ લોચા મારવાના છે. તમને એવું લખી દીધું હોય કે એક સિમ્પલ એન્ઝાઇમ પ્રોડ્યુસિંગ જનીન છે કે જે બીટા ગેલેક્ટોસાઇડેઝ નામનો ઉત્સેચક પેદા કરવા માટે જવાબદાર છે. આ વાહકને જ્યારે આપણે ક્યાં નાખીએ છીએ? ઈ કોલાઈની અંદર દાખલ કરીએ છીએ, તો ઈ કોલાઈ કેવો રંગ આપે? તો ક્વેશ્ચન સાવ સિમ્પલ થઈ ગયો, કેમ કે આમાં આપણે કોઈ ઈચ્છિત જનીન હજી નાખ્યું નથી અને એની અંદર આપણે કોઈ પણ બીટા ગેલેક્ટોસાઇડેઝના જીનને કાપ્યું નથી, એટલે બીટા ગેલેક્ટોસાઇડેઝનું જનીન અહીંયા ડિસ્ટર્બ થયું નથી. તો આવા સમયે શું કરવાનું? એનો મતલબ અહીંયા ત્રીજી પોસિબિલિટી કે મેં ડાયરેક્ટ આ પ્લાઝમિડને જ લીધું અને સીધું બાયપાસ કર્યું, એમાં કોઈ પણ પ્રકારનું શું નથી નાખ્યું, ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ મેં આમાં ક્યાંય દાખલ કર્યું નથી. હવે આ વાહકને જો સીધો હું ઈ કોલાઈમાં દાખલ કરી દઉં અને આ ઈ કોલાઈને હું પોષક દ્રવ્યના માધ્યમ એટલે એક્સ ગાલના માધ્યમમાં જો મેં મૂકી દીધું હોય તો એ કેવી કોલોની આપે? તો કે બ્લુ કલરની કોલોની આપે. એનો મતલબ કે આમાં કોઈ પણ પ્રકારનું શું નથી નાખ્યું, બહારથી મેં કોઈ ડીએનએ નાખ્યું, ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ નાખ્યું નથી. અને જો આ બ્લુ કલર આપે એનો મતલબ આ ઈ કોલાઈ એવા ઈ કોલાઈ છે કે જેમાં અમે નાખેલો, મેં નાખેલો શું છે? વાહક. ક્લિયર થાય છે? એનો મતલબ જો નોર્મલ ઈ કોલાઈ હોય અને નોર્મલ ઈ કોલાઈમાં વાહક ન ગયો હોય તો એ કઈ કોલોની ના આપી શકે? બ્લુ કલરની, એટલે વ્હાઇટ કોલોની. એ રીતે ઓળખી શકાય. હવે આપણે બે પોસિબિલિટી બીજી વિચારી લીધી હતી, કઈ? ધારો કે બીટા ગેલેક્ટોસાઇડને તોડવામાં આવે અને ન્યાય ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ નાખવામાં આવે તો કઈ કોલોની મળે? વ્હાઇટ. કેમ કે બીટા ગેલેક્ટોસાઇડનું જીન તૂટી ગયું એટલે બીટા ગેલેક્ટોસાઇડેસ પેદા ન થાય, બીટા ગેલેક્ટોસાઇડેસ પેદા ન થાય તો એક્સ ગાલને નહીં ખાય અને એક્સ ગાલને નહીં ખાય એટલે બ્લુ કલર નહીં આપે.
બીજી પોસિબિલિટી કે ધારો બીટા ગેલેક્ટોસાઇડેઝ જીન જે છે એ સુરક્ષિત રહે, પણ એના ઉપરના ભાગે ઈચ્છિત જનીન નાખવામાં આવે તો પાછી કઈ કોલોની આવે? Blue colony. Clear? એટલે ત્રણ રીત હતી, મેં ત્રણે ત્રણ રીત સમજાવી છે. ફરીથી ભૂલી જવા બધું, કન્ફ્યુઝ નહીં થતા, હું તમને સમજાવું છું ફરીથી. મારી પાસે એક વાહક છે, એક વાહકમાં જનીન છે જે શું પેદા કરે છે? એક ઉત્સેચક જેનું નામ છે બીટા ગેલેક્ટોસાઇડેઝ. જ્યારે હું પોષક દ્રવ્યના માધ્યમમાં એક્સ ગાલને પાથરું છું, રાઈટ, એટલે પોષક દ્રવ્ય છે એક્સ ગાલ છે એની અંદર, ક્લિયર? હવે એમાં હું કોને નાખું છું? ઈ કોલાઈને, કે જે ઈ કોલાઈ કે જેની અંદર એક પ્લાઝમિડ છે અને એ પ્લાઝમિડ પાસે કયું જનીન છે? બીટા ગેલેક્ટોસાઇડેઝ. તો આ ઈ કોલાઈને જો હું પોષક દ્રવ્યના માધ્યમમાં એક્સ ગાલના માધ્યમમાં ગ્રો કરું તો એ મને કઈ કોલોની આપશે? જવાબ તમને આવડે છે, કઈ કોલોની આપશે? બ્લુ કલરની. કેમ કે એ ઈ કોલાઈ શું પેદા કર્યા હશે? બીટા ગેલેક્ટોસાઇડેઝ. ને બીટા ગેલેક્ટોસાઇડેઝ કોને ખાઈ ગયું હશે? એક્સ ગાલને. હાલો ક્લિયર? ધારો કે હું એ વાહકની અંદર બીટા ગેલેક્ટોસાઇડેઝનું જનીન છે એને કટ કરી નાખું, એનો મતલબ જનીન ડિસ્ટર્બ થઈ ગયું, એટલે કોણ પેદા ન થાય? બીટા ગેલેક્ટોસાઇડેઝ પેદા ન થાય. ત્યાં હું કોને નાખ્યું? ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ. કઈ જગ્યાએ નાખ્યું? કઈ જગ્યાએ નાખ્યું મેં? તો જે જગ્યા બીટા ગેલેક્ટોસાઇડેઝની તૂટી ગઈ હતી એની વચ્ચે, એટલે અહીંયા નાખ્યું. અને હવે આ વાહકને હું ક્યાં નાખું છું? ઈ કોલાઈમાં, અને ઈ કોલાઈને એક્સ ગાલ ઉપર નાખું છું. તો હવે એક્સ ગાલમાં કયા કલરની કોલોની મળે જ નહીં? બ્લુ કલરની. કેમ નહીં મળે? કેમ કે બ્લુ કલરનું જીન તો ડિસ્ટર્બ થઈ ગયું છે, ત્યાં તો આપણું ઈચ્છિત લક્ષણવાળું છે. એનો મતલબ ત્યાં કયો કલર મળશે? બેક્ટેરિયા તો ગ્રો થશે, પણ કલર કયો મળશે? White colour. તો વ્હાઇટ કલર મારા માટે જવાબ શું થઈ ગયો? રૂપાંતરિત. પણ ધારો કે પણ ધારો કે મેં એ જ વાહકનો, એન્ઝાઇમ પ્રોડ્યુસિંગ વાહકનો જ ઉપયોગ કર્યો અને એ વાહકની અંદર બીટા ગેલેક્ટોસાઇડેઝ જનીનને ડિસ્ટર્બ નથી કર્યું, પણ એના સિવાય વાહકના કોઈ અન્ય ભાગનો ઉપયોગ કર્યો. એટલે હું તમને અહીંયા ફરીથી એનો ફોટોગ્રાફ સમજાવું. મેં અહીંયા એક વાહક લઈ લીધું અને વાહક પાસેની આ એક જગ્યા જે છે એ કોના માટેની જગ્યા છે? બીટા ગેલેક્ટોસાઇડેઝ નામના ઉત્સેચકને પેદા કરવા માટેની જગ્યા છે. પણ મેં એને ક્યાંથી તોડ્યું? તો કે મેં એને આ ભાગેથી તોડ્યું અને આ ભાગે મેં કોને નાખ્યું? તો કે ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ. એટલે આ જગ્યા જે છે એ મારી કોના માટેની થઈ ગઈ? ઈચ્છિત, કલર બદલી જ નાખું. હા, આ જગ્યા કોના માટેની થઈ ગઈ? તો કે ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ. એનો મતલબ એમાં ઈચ્છિત લક્ષણ છે ને બીટા ગેલેક્ટોસાઇડેઝ ડિસ્ટર્બ થયું નથી. હવે જ્યારે ડિસ્ટર્બ નહીં થાય અને એને હું એક્સ ગાલની અંદર નાખું, એક્સ ગાલના માધ્યમમાં મેં નાખી દીધું હોય, તો એ પોષક દ્રવ્યના માધ્યમમાં એ કેવો કલર આપશે મને, કેવી કોલોની આપશે? બોલો, ખબર પડવી જોઈએ. બીટા ગેલેક્ટોસાઇડેઝ છે એક્સ ગાલની સાથે પ્રક્રિયા કરે એટલે એ મને આવી બ્લુ કલરની કોલોની આપશે. અને બ્લુ કલરની કોલોની મતલબ એ બેક્ટેરિયા કેવા હશે?
રૂપાંતરિત. લ્યો, તો આ એન્ઝાઇમ પ્રોડ્યુસિંગ જનીન વિશેની એક્સ્ટ્રા માહિતી પણ મેં તમને અહીંયા આપી દીધી. બહુ ઇમ્પોર્ટન્ટ, NEETની અંદર ઘણી વખત આ ક્વેશ્ચન આવતો હોય છે, યાદ રાખવાનો છે. ચાલો ક્લિયર? હા કે ના? બ્લુ કોલોની વ્હાઇટ કોલોની વાળો આખો પોઈન્ટ ક્લિયર થઈ ગયો તમને? સમજાય? હા કે ના? સો ટકા ઓકે. તો અહીંયા પણ મારે તમને thank you કહેવાનું છે. Very short lecture but very important and powerful lecture, right? હા કે ના? તો તમને બધાને ફરીથી મસ્ત મજાનું thank you. અને હવે આપણે મળીએ છીએ હરીફ યજમાનની સાથે. મિત્રો, લાસ્ટ ટુ લેક્ચર બહુ ઇમ્પોર્ટન્ટ, જેની અંદર આપણે ક્રિયાવિધિને સમજાવી. તમે હવે ચોપડીમાંથી વાંચશો તો મને ખુદને ખાતરી છે કે હવે ચોપડીનો અક્ષરે અક્ષર તમને ખબર પડશે. પીબીઆર આવે તો એક ડિસ્ટર્બ થાય તો કયું પોષક દ્રવ્ય નાખવું? ધારો કે એમ્ફિસિલિન ડિસ્ટર્બ થાય તો કેમાં ગ્રો કરવાની બોલો તો ટેટ્રાસાયક્લિનમાં. અને ટેટ્રાસાયક્લિન ડિસ્ટર્બ થાય તો કેમાં ગ્રો કરશો? એમ્ફિસિલિનમાં. ક્લિયર? યાદ રાખજો. એન્ઝાઇમ પ્રોડ્યુસિંગ જનીન, એની અંદર બીટા ગેલેક્ટોસાઇડેઝની હાજરી હોય તો કેવી કોલોની? બ્લુ કલરની. બીટા ગેલેક્ટોસાઇડેઝની ગેરહાજરી એટલે કે એ તૂટી જાય તો કેવી કોલોની? White colony. આટલું યાદ રાખજો. કયું માધ્યમ? એક્સગાલનું માધ્યમ. ઠીક છે? Thank you so much. જય હિન્દ, વંદે માતરમ.